હે લક્ષ્મી માતા, Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહાલક્ષ્મી માના વ્રતનું મહાત્મય, પૂજા વિધિ, વ્રત કઈ રીતે કરવું અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. મહાલક્ષ્મી માનું વ્રત ભાદરવા સુદ આઠમથી ચાલુ કરીને 16 દિવસ સુધી આપણે આ વ્રત કરવાનું છે. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે કરે છે. આ વ્રત કરવાથી સૌભાગ્યવતી સ્ત્રીઓના પતિને નિરોગી લાંબુ આયુષ્ય પ્રદાન થાય છે અને પોતાના પતિના ધંધામાં બરકત રહે છે. આ વ્રત કરવાથી લક્ષ્મીજીની કૃપા હંમેશા આપણા પર બની રહે છે. લક્ષ્મીજી ચંચળ છે, તે કોઈના ઘરે પણ સ્થિર વાસ નથી કરતા, પરંતુ જો પૂર્ણ ભક્તિ અને ભાવથી આપણે તેમનું વ્રત કરીએ તો આપણા ઘરે તે અવશ્ય સ્થિર વાસ કરે છે. દરેક વ્યક્તિઓને એવી ઈચ્છા હોય છે કે તે લક્ષ્મીજીને પ્રાપ્ત કરે, એટલે કે ધનને પ્રાપ્ત કરે. ધન પ્રાપ્ત કરવા માટે આપણે લક્ષ્મીજીને અવશ્ય પ્રસન્ન કરવા જોઈએ અને લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે આપણે તેમના વ્રતો, ઉપવાસો, નામ જપ વગેરે કરવા જોઈએ, પરંતુ આ પૂર્ણ ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક કરવાના છે. આ વ્રતમાં આપણે 16 શેરનો દોરો લેવાનો છે, સૂતરનો 16 શેરનો દોરો લઈ અને તેને 16 ગાંઠો વાળવાની છે. તમારે દોરો થોડો મોટો લેવાનો, એટલે ગાંઠો આપણે વ્યવસ્થિત વળી જાય અને ગાંઠો પણ આપણે એકદમ હળવી હળવી વાળવાની છે અને આ દોરાને આપણે કંકુ લગાવવાનું છે. હવે આપણે જાણીશું કે આપણે પૂજા વિધિ કઈ રીતે કરવી. સૌ પ્રથમ આપણે એક બાજોઠ લઈ તેના ઉપર લાલ કલરનું વસ્ત્ર પાથરવું. તેના ઉપર આપણે ઘઉંની ઢગલી કરી અને તમારા ઘરમાં લક્ષ્મી માતાની મૂર્તિ, છબી જે પણ હોય તેની આપણે સ્થાપના કરવી. જો તમારા ઘરે લક્ષ્મીજીની મૂર્તિ હોય તો તેને પંચામૃતથી સ્નાન કરાવી અને પછી સ્વસ્થ કરી અને પછી સ્થાપન કરવું અને છબી હોય તો પણ આપણે તે ઘઉંની ઢગલી ઉપર સ્થાપિત કરવાની છે. પછી આપણે કળશ લઈ તેમાં સ્વસ્થ જળ ભરવાનું છે અને તેના ઉપર આસોપાલવના 5 પાન મૂકીને તેના પર શ્રીફળ મૂકવાનું છે. આ કળશ આપણે લક્ષ્મીજીના જમણી બાજુ મૂકવાનો છે. પછી આપણે લક્ષ્મીજીને સૌપ્રથમ કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાનો છે, અબીલ ગુલાલ લગાવવાનો છે, પુષ્પનો હાર પહેરાવવાનો છે, પુષ્પ લગાવવાનો છે, નાગલાનો હાર પહેરાવવાનો છે. કળશની અને શ્રીફળની પણ આવી રીતે આપણે પૂજા કરવાની છે. કળશને ફરતા 5 ચાંદલા કરવાના છે, શ્રીફળને ફરતા 5 ચાંદલા કરવાના છે. જે આપણે 16 શેરનો દોરો લીધો હતો તે આપણે શ્રીફળ ઉપર મૂકવાનો છે. જો તમારે હાથમાં પહેરવો હોય તો હાથમાં પણ પહેરી શકો છો અને શ્રીફળ ઉપર આપણે મૂકવો હોય તો શ્રીફળ ઉપર પણ મૂકી શકીએ છીએ. પછી આપણે માતાજીને ભોગ ધરાવવાનો છે. ભોગમાં તમે કોઈ પણ મિષ્ટાન ધરાવી શકો છો. લક્ષ્મીજીની ખીર ખૂબ જ પ્રિય છે. જે આપણે 16 શેરનો દોરો લીધો હતો તે આપણે શ્રીફળ ઉપર મૂકવાનો છે. જો તમારે હાથમાં પહેરવો હોય તો હાથમાં પણ પહેરી શકો છો.
અને શ્રીફળ ઉપર આપણે મૂકવું હોય તો શ્રીફળ ઉપર પણ મૂકી શકીએ છીએ. પછી આપણે માતાજીને ભોગ ધરાવવાનો છે. ભોગમાં તમે કોઈ પણ મિષ્ટાન ધરાવી શકો છો. લક્ષ્મીજીની ખીર ખૂબ જ પ્રિય છે, એટલા માટે આ 16 દિવસ દરમિયાન તમારે શુક્રવાર આવે ત્યારે ખીરનો ભોગ અવશ્ય ધરાવવો. 16 દિવસ સુધી આપણે એકટાણા કરવામાં આવે છે અને 17મા દિવસે આપણે આ વ્રતના પારણા કરવાના છે. 17મા દિવસે જ્યારે આ વ્રત પૂર્ણ થાય ત્યારે આપણે જે દોરો છે તે તમારે જળમાં પધરાવવાનો છે. પૂજામાં આપણે 16 શણગારની વસ્તુ અવશ્ય મૂકવી. તમે એક જોડી કપડાં છે, બંગડી છે, ચાંદલાનું પેકેટ છે, કંકુની શીશી છે વગેરે તમે મૂકી શકો છો. પછી 17મા દિવસે જે તમે 16 શણગારની વસ્તુ મૂકી તે તમારે યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપી દેવી. જો તમે એક જોડી કપડાં મૂક્યા હોય તો તમે તમારી બહેન દીકરીને આપી શકો છો. કપડાં તમારે લક્ષ્મીજીના પ્રસાદ તરીકે તમારી બહેન કે દીકરીને આપવાના છે. હવે આપણે મહાલક્ષ્મી વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા શરૂ કરી દઈએ. સૌપ્રથમ હું તમને વ્રતની વિધિ કહું છું. આ વ્રત ભાદરવા સુદ આઠમથી લઈ અને 16 દિવસ આ વ્રત કરવાનું છે. વ્રત કરનારે સ્નાન કરી પછી 16 શેરનો દોરો લેવાનો છે, તેને 16 ગાંઠો વાળવાની છે અને કંકુ લગાવવાનું છે. પછી આપણે લક્ષ્મીજીનું પૂજન કરવાનું છે. આ દોરો જો તમારે જમણા હાથમાં બાંધવો હોય તો બાંધી શકો છો, નહીતર પૂજામાં આપણે મૂકી શકીએ છીએ. 16 દિવસ દરમિયાન આપણે સોળે સોળ દિવસ માતાજીના મંત્ર જપ કરવાના છે. માતાજીની સ્તુતિ તમને જે પણ આવડતું હોય તે આપણે કરવાનું છે. 17મે દિવસે આપણે વ્રતના પારણા કરવાના છે. જે આપણે દોરો લીધો તો તે દોરો આપણે જળમાં પધરાવવાનો છે. 16 દિવસ સુધી આપણે એકટાણા કરવાના છે. આપણે નૈવેદ્યમાં કોઈ પણ ગળી વસ્તુ રોજ તમારે ધરાવવાની છે, તમે જે પણ મળે તે. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિને નિરોગી લાંબુ આયુષ્ય પ્રદાન થાય તે માટે કરે છે, તેમજ ધન્ય ધાન્યથી પોતાનું ઘર સમૃદ્ધ રહે તે માટે પણ આ સ્ત્રીઓ વ્રત કરે છે. હવે આપણે કથા વાર્તા શરૂ કરી દઈએ. પૂર્વે કોડિતપુરમાં ભરત નામે એક શક્તિશાળી રાજા થઈ ગયો. આ રાજા તો દયાળુ અને પોતાની પ્રજા માટે કલ્યાણકારી હતો. તેની પત્નીનું નામ પુષ્પાવતી હતું. એ આમ તો ધાર્મિક હતી, પરંતુ તેની પત્ની ઈર્ષાળુ ખૂબ જ હતી. એક દિવસની વાત છે, રાજા તો શિકાર માટે જંગલમાં ગયા, પરંતુ ઘણું બધું રખડ્યા પરંતુ શિકાર મળ્યો નહીં. રાજા તો ખૂબ જ થાકી ગયો હતો અને તેને તરસ પણ ખૂબ જ લાગી હતી. રાજા તો એક ઝાડના છાંયે આરામ કરવા માટે બેઠો. એ જ સમયે રાજાની નજર એક સરોવર તરફ પડી. તે સરોવરમાં શીતળ જળ ભરેલું હતું. ત્યાં કેટલી બધી સ્ત્રીઓ મહાલક્ષ્મી માતાના વ્રતનું પૂજન કરી રહી હતી. રાજા તો ત્યાં પાણી પીવા માટે ગયો અને તેને પાણી પીધું અને પછી સ્ત્રીઓને કહ્યું કે તમે આ શું કરી રહ્યા છો? તેમાંથી એક સ્ત્રીએ કહ્યું કે અમારે મહાલક્ષ્મી માતાનું વ્રત છે, અમે મહાલક્ષ્મી માતાની પૂજા કરી રહ્યા છીએ. રાજાને મનમાં વિચાર આવ્યો કે મારે પણ આ વ્રત અવશ્ય કરવું જોઈએ.
આ વ્રતથી મારે ધન ધાન્યમાં વધારો થાય અને હું મારી પ્રજાની સેવા કરી શકું. પછી તો રાજાએ સ્ત્રીઓને કહ્યું કે હું આ વ્રત કરી શકું? ત્યારે સ્ત્રીઓએ કહ્યું કે હા, તમે જરૂર આ વ્રત કરી શકો. એ સ્ત્રી બોલી કે આજે વ્રતનો પહેલો દિવસ છે, જો તમારે વ્રત કરવું હોય તો આજથી તમે ચાલુ કરી શકો છો. ત્યારે રાજાએ કહ્યું કે મારે પણ વ્રત કરવું છે. પછી તો એમાંથી એક સ્ત્રીએ રાજાને 16 શેરનો દોરો બાંધીને તેને 16 ગાંઠો વાળી અને આ દોરો તેને રાજાના જમણા હાથમાં પહેરાવ્યો. અને પછી તો ત્યાંથી રાજા ઘરે મહેલમાં આવ્યા. રાણીએ તો રાજાના હાથમાં દોરો જોયો, પરંતુ તે રાજાને કંઈ કહ્યું નહીં અને મનમાં ને મનમાં એ નક્કી કરી લીધું કે રાજા નક્કી કોઈ યુવતીને પ્રેમ કરે છે, એટલા માટે આ દોરો બાંધ્યો છે. અને જ્યારે રાત્રે રાજા સૂતો હતો એટલે ઈર્ષાથી તેને આ દોરો તોડી નાખ્યો. સવારે રાજા ઉઠ્યો ત્યારે તેને જોયું તો પોતાના હાથમાં દોરો ન હતો. પછી તેને રાણીને કહ્યું કે મારા હાથમાંથી દોરો કોઈ છોડ્યો? ત્યારે રાણીએ કહ્યું કે મેં તમારા હાથમાંથી દોરો છોડ્યો છે. મહાલક્ષ્મી માતાના વ્રતના અપમાનને લીધે રાજાએ તો રાણીને જંગલમાં મોકલી દીધી. પછી તો રાજાએ 16 દિવસ સુધી શ્રદ્ધાપૂર્વક મહાલક્ષ્મી માતાનું વ્રત કર્યું અને પછી તેનું ઉજવણું કર્યું. 17મા દિવસે તેને પારણા કરી, પૂર્ણાહુતિ કરી અને બ્રાહ્મણોને જમાડી અને યોગ્ય દાન દક્ષિણા આપી. આ દિવસથી રાજાની સંપત્તિમાં ભંડારોમાં વધારો થયો. આ બાજુ રાણી તો મેલા ઘેલા કપડાં પહેરી અને જંગલમાં અહીંયા ત્યાં બધી ભટકી રહી હતી. એવામાં રાણી વશિષ્ઠ ઋષિના આશ્રમમાં આવી અને તેને તો ઋષિને પગે લાગીને પોતાની ઉપર જે વીતી હતી તે બધી આપવીતી કહી સંભળાવી. ત્યારે વશિષ્ઠ ઋષિએ કહ્યું કે બેટા, તે મહાલક્ષ્મી માતાનું અપમાન કર્યું છે, વ્રતનું અપમાન કર્યું છે, તે મોટો અપરાધ કર્યો છે, માટે તારી આવી દશા થઈ ગઈ છે. જો તું મહાલક્ષ્મી માતાનું વ્રત પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી કરીશ તો તારા દુઃખનો અંત આવી જશે. વશિષ્ઠ ઋષિએ કહ્યું એ પ્રમાણે રાણીએ તો મહાલક્ષ્મી માતાનું વ્રત કરવાનું ચાલુ કર્યું. વ્રત કરવાથી તેના દુઃખનો અંત આવવાનો આરંભ થયો. એક દિવસની વાત છે, રાજા તો શિકાર કરતો કરતો જંગલમાં ફરી રહ્યો હતો અને ફરતા ફરતા તે આ આશ્રમમાં આવી ચડ્યો. રાજાએ તો આશ્રમમાં કામ કરતી પોતાની પત્નીને જોઈ. રાણીએ તો રાજાને જોયા તરત જ તેના પગ પકડી લીધા અને માફી માંગતા કહ્યું કે હે સ્વામી, હું મહાલક્ષ્મી માતાનું વ્રત કરી રહી છું અને તેના પ્રતાપે તમે મને પાછા મળ્યા છો. રાણી તો બે હાથ જોડી અને રાજાની માફી માંગવા લાગી, કૃપા કરીને તમે મને માફ કરો, તમે મને ક્ષમા કરો. રાજાએ રાણીનું હૃદય પરિવર્તન થયેલું જોઈ તરત જ તેને માફ કરી દીધી અને વશિષ્ઠ ઋષિને પગે લાગી અને તરત જ તે પોતાની રાણીને મહેલમાં લઈ આવ્યો. બીજા વર્ષે રાજા અને રાણીએ બંને સાથે મહાલક્ષ્મી માતાનું વ્રત કર્યું. આ વ્રતના પ્રતાપે તે રાજા પૃથ્વી ઉપરનો ચક્રવર્તી રાજા બન્યો, જગતના મહાન ઐશ્વર્યનો ઉપભોક્તા બન્યો. મૃત્યુ પછી રાજા રાણીની વૈકુંઠ પ્રાપ્ત થયું. આ વ્રત જો પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવામાં આવે તો માતાજીની કૃપા હંમેશા આપણા પર બની રહે છે. જો આપણા જીવનમાં આર્થિક કોઈ સમસ્યા હોય તો આપણને આ વ્રત કરવાથી સતાવતી નથી.
હે લક્ષ્મી માતા, તમે જેવા રાજા રાણીને ફર્યા તેવા સર્વને ફરજો. તમારું વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. બધાને શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. અહીં આપણે શ્રી મહાલક્ષ્મી માતાના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો લક્ષ્મી માતાની જય. આપણે કોઈ પણ વ્રત કે ઉપવાસ કર્યું હોય ત્યારે મંત્ર જાપનું ખૂબ જ મહત્વ છે. તો હવે આપણે સાંભળીશું શ્રી મહાલક્ષ્મી માતાના પવિત્ર દિવ્ય 108 નામ. ઓમ શ્રી લક્ષ્મીએ નમઃ. ઓમ શ્રી મહાલક્ષ્મીએ નમઃ. ઓમ શ્રી મહામાયાએ નમઃ. ઓમ શ્રી મહાવાણીએ નમઃ. ઓમ શ્રી મહેશ્વરીએ નમઃ. ઓમ શ્રી મહાદેવીએ નમઃ. ઓમ શ્રી મહારાત્રિએ નમઃ. ઓમ શ્રી મહિષાસુરમર્દિનીએ નમઃ. ઓમ શ્રી કાલરાત્રિએ નમઃ. ઓમ શ્રી કુહવે નમઃ. ઓમ શ્રી પૂર્ણાય નમઃ. ઓમ શ્રી પવિત્રાય નમઃ. ઓમ શ્રી દિવ્યાય નમઃ. ઓમ શ્રી પાવનકાર્યે નમઃ. ઓમ શ્રી ધન્વંતીએ નમઃ. ઓમ શ્રી નંદાય નમઃ. ઓમ શ્રી આધાય નમઃ. ઓમ શ્રી ભદ્રિકાય નમઃ. ઓમ શ્રી નિશાય નમઃ. ઓમ શ્રી જયાય નમઃ. ઓમ શ્રી રિક્તાય નમઃ. ઓમ શ્રી મહાશક્તિએ નમઃ. ઓમ શ્રી દેવરાતાય નમઃ. ઓમ શ્રી કુસૌંદર્યે નમઃ. ઓમ શ્રી સાચીએ નમઃ. ઓમ શ્રી ઇન્દ્રાણીએ નમઃ. ઓમ શ્રી શક્રનુતાય નમઃ. ઓમ શ્રી શંકરપ્રિય વલ્લભાય નમઃ. ઓમ શ્રી મહાવરાજનન્યે નમઃ. ઓમ શ્રી મહે નમઃ. ઓમ શ્રી મદનો મંથિનીએ નમઃ. ઓમ શ્રી વૈકુંઠનાથ રમણીયે નમઃ. ઓમ શ્રી વિષ્ણુ સ્થલ સ્થુતાય નમઃ. ઓમ શ્રી વિશ્વસ્વરાય નમઃ. ઓમ શ્રી વિશ્વમાત્રે નમઃ. ઓમ શ્રી શંખધારિણીએ નમઃ. ઓમ શ્રી કુંભધારિણીએ નમઃ. ઓમ શ્રી પાસિનીએ નમઃ. ઓમ શ્રી અંબાય નમઃ. ઓમ શ્રી ગદિનીએ નમઃ. ઓમ શ્રી વરદાય નમઃ. ઓમ શ્રી અભયદાય નમઃ. ઓમ શ્રી શિવાય નમઃ. ઓમ શ્રી શૂલિનીએ નમઃ. ઓમ શ્રી ચક્રિણીએ નમઃ. ઓમ શ્રી માયાય નમઃ. ઓમ શ્રી મુંડમાલાય નમઃ. ઓમ શ્રી કમલાય નમઃ. ઓમ શ્રી કરુણલયાય નમઃ. ઓમ શ્રી પદ્માક્ષધારિણીએ નમઃ. ઓમ શ્રી મહાવિષ્ણુપ્રિયકર્યે નમઃ. ઓમ શ્રી ગોલોકનાથ રમણીયે નમઃ. ઓમ શ્રી ગોલોકેશ્વર પૂજિતાય નમઃ. ઓમ શ્રી ગયાય નમઃ. ઓમ શ્રી ગંગાય નમઃ.
ઓમ શ્રી યમુનાય નમઃ. ઓમ શ્રી ગોમતીએ નમઃ. ઓમ શ્રી ગરુડ આસનાય નમઃ. ઓમ શ્રી ગંડકયે નમઃ. ઓમ શ્રી સર્વે નમઃ. ઓમ શ્રી તાપયે નમઃ. ઓમ શ્રી રેવાય નમઃ. ઓમ શ્રી તપસ્વિનીએ નમઃ. ઓમ શ્રી નર્મદાય નમઃ. ઓમ શ્રી કાવેરીએ નમઃ. ઓમ શ્રી કેદાર સ્થલવાસિનીએ નમઃ. ઓમ શ્રી શ્રુતિસ્મૃતિપરાયણાય નમઃ. ઓમ શ્રી શ્રુતિકર્યે નમઃ. ઓમ શ્રી શ્રુતિરૂપાય નમઃ. ઓમ શ્રી કોટિ બ્રહ્માંડકારિણીએ નમઃ. ઓમ શ્રી કોટિ બ્રહ્માંડ મધ્યસ્થિતાય નમઃ. ઓમ શ્રી દેવપૂજિતાય નમઃ. ઓમ શ્રી બ્રહ્માદિદેવ નિર્માણકારિણીએ નમઃ. ઓમ શ્રી મહેન્દ્ર પરિવંદિતાય નમઃ. ઓમ શ્રી કેશવનુતાય નમઃ. ઓમ શ્રી કિશોરીએ નમઃ. ઓમ શ્રી સિંધુતનયાય નમઃ. ઓમ શ્રી માતંગીએ નમઃ. ઓમ શ્રી લોકમાતૃકયે નમઃ. ઓમ શ્રી ત્રિલોકજનન્યે નમઃ. ઓમ શ્રી તંત્રાય નમઃ. ઓમ શ્રી તંત્રમંત્ર સ્વરૂપિણીએ નમઃ. ઓમ શ્રી તરુણીએ નમઃ. ઓમ શ્રી તમોહંત્રે નમઃ. ઓમ શ્રી મંગલાય નમઃ. ઓમ શ્રી શંભુવનિતાય નમઃ. ઓમ શ્રી શરણાય નમઃ. ઓમ શ્રી શરણગતપાલિનીએ નમઃ. ઓમ શ્રી સર્વાય નમઃ. ઓમ શ્રી સર્વદેવમયે નમઃ. ઓમ શ્રી હરિશંકર પૂજિતાય નમઃ. ઓમ શ્રી નિશુંભાદિહરમાત્રે નમઃ. ઓમ શ્રી શુંભાસુર વિનાશિનીએ નમઃ. ઓમ શ્રી મધુકૈટભમસ્થિનીએ નમઃ. ઓમ શ્રી મંગલાયનાય નમઃ. ઓમ શ્રી સિંધુતોર નિવારિણીએ નમઃ. ઓમ શ્રી ગંધર્વગાન રસિકાય નમઃ. ઓમ શ્રી ગીતાય નમઃ. ઓમ શ્રી ગોવિંદ વલ્લભાય નમઃ. ઓમ શ્રી ત્રિલોકપાલિનીએ નમઃ. ઓમ શ્રી તત્વરૂપાય નમઃ. ઓમ શ્રી તારુણ્યપુરિતાય નમઃ. ઓમ શ્રી ચંદ્રાવલીએ નમઃ. ઓમ શ્રી ચંદ્રમુખીએ નમઃ. ઓમ શ્રી ચંદ્રિકાય નમઃ. ઓમ શ્રી ચંદ્રપૂજિતાય નમઃ. ઓમ શ્રી ચંદ્રાય નમઃ. ઓમ શ્રી શશાંક ભગિનીએ નમઃ. ઓમ શ્રી ગીતવાઘપરાયણાય નમઃ. ઓમ શ્રી સૃષ્ટિરૂપાય નમઃ. ઓમ શ્રી સૃષ્ટિકર્યે નમઃ. ઓમ શ્રી સૃષ્ટિ સંહારકારિણીએ નમઃ. ઓમ શ્રી કમલાય નમઃ. અહીં આપણે શ્રી મહાલક્ષ્મી માતાના પવિત્ર દિવ્ય 108 નામ સમાપ્ત કરીએ છીએ. બોલો મહાલક્ષ્મી માતાની જય.